સમાચાર વિસ્તારથી. ફરી એકવાર Amit shah ગુજરાતની મુલાકાતે છે. ખાસ કરીને ભાવનગરમાં નવનિર્મિત કમલમ કાર્યાલયનું તેમણે ઉદ્ઘાટન કર્યું. જિલ્લા ભાજપ ભાવ કમલમનું ઉદ્ઘાટન કરી નારી ચોકડી ખાતે ગૃહમંત્રી Amit shah સભાને પણ સંબોધન કરનાર છે. જિલ્લા ભાજપ જેનું નામ ભાવ કમલમ આપવામાં આવ્યું છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નારી ચોકડી ખાતે ગૃહમંત્રી Amit shah સભાને થોડી જ વારમાં સંબોધન કરશે.
જનતા પાર્ટીની નીતિ ઘડવાની જગ્યા, આપણી ચૂંટણીની રણનીતિ ઘડવાની જગ્યા એટલે આપણું કાર્યાલય. જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો. અને ભારતીય જનતા પાર્ટી આ જોત જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું, અમે બે અમારા બે, અને આજે દેશમાં સતત ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો યશ આપણી પાર્ટીને મળ્યો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી, સેવા યજ્ઞ ચાલુ કર્યો. 21 સરકારો, અગણિત જિલ્લા પંચાયતો, સેંકડો મ્યુનિસિપાલિટીઓ અને મહાનગરોમાં સૌથી વધારે મેયર કોઈ પાર્ટીના હોય તો આપણી ભારતીય જનતા પાર્ટીના છે, અને એનું મૂળ આપણું કાર્યાલય હોય છે. મિત્રો, આજે આપણા સૌના માટે શુભ દિવસ છે. આજે બિહારમાં 192 સીટો સાથે સતત પાંચમી વાર આપણે સરકાર બનાવવાનું કામ કર્યું છે, અને નરેન્દ્રભાઈની ઉપસ્થિતિમાં આજે બિહાર સરકારની શપથવિધિ થઈ. અને બિહારની ચૂંટણી મુદ્દાઓ પર લડાઈ થઈ. એક બાજુ જંગલ રાજ ફેલાવવા વાળા ઘમંડિયા ગઠબંધન અને બીજી બાજુ બિહારને સલામત બનાવવા વાળું એનડીએ. એક બાજુ ઘૂસપેટિયાઓને બચાવવા માટે ઘૂસપેટિયા યાત્રા કાઢવા વાળી કોંગ્રેસ પાર્ટી અને બીજી બાજુ ન કેવલ બિહાર, દેશભરમાંથી એક એક ઘૂસપેટિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ વાળી આપણી ભારતીય જનતા પાર્ટી. અને મિત્રો, બિહારની જનતાએ ઐતિહાસિક જનાદેશ આપ્યો અને આમે 2024 પછી અનેક રેકોર્ડો આપણે તોડ્યા. સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર સતત દેશના વડાપ્રધાન બન્યા. બિહારની જનતાએ 2010થી સતત ફરીવાર આપણી સરકાર બનાવી. ઓડિશામાં પહેલી વાર આપણી સરકાર બની. હરિયાણામાં આપણે હેટ્રિક લગાવી, મહારાષ્ટ્રમાં આપણે હેટ્રિક લગાવી, અરુણાચલમાં ત્રીજી વાર સરકાર બની, આંધ્રપ્રદેશમાં પહેલી વાર સરકાર બની, સિક્કિમમાં પણ એનડીએની સરકાર બની અને દિલ્હીમાં 27 વર્ષ પછી ઝાડુથી આ પાર્ટીની સફાઈ કરવાનું કામ થયું. સતત આ વિજયની પરંપરા એ નરેન્દ્રભાઈએ કરેલા ગરીબ કલ્યાણના કામો અને દેશને સુરક્ષિત કરવાનું એમના અભિયાન પર દેશની જનતાનો થપ્પો છે. અને હું તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે પાર્ટી અધ્યક્ષ બન્યો, બીજી વાર મંત્રીમંડળમાં જોડાયો, ત્રીજી વાર મંત્રીમંડળમાં જોડાયો. 60 કરોડ ગરીબોમાં ઘર, શૌચાલય, ગેસ, વીજળી, 5 કિલો મફત અનાજ, 5 લાખ સુધીનો ઈલાજ મફત, આ બધી જ વ્યવસ્થાઓ એક 10 વર્ષની અંદર નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને દેશમાંથી 27 કરોડ ગરીબોને ગરીબી રેખાની બહાર લાવ્યા. એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ વિજયની પરંપરા સર્જી છે. પહેલાની સરકારોએ નીતિઓના નામે વિદેશમાં બનેલી પોલિસીને કટપેસ્ટ કરી અહીંયા લાગુ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ ગહન ચિંતન અધ્યયન કરી આપણી સમસ્યાઓને સમજી અને સમસ્યાઓના નિરાકરણ માટે સરકારે નીતિઓ બનાવી. એનું પરિણામ એ આવ્યું કે 11મા નંબરે આપણું અર્થતંત્ર હતું 2014માં. જરા જોરથી બોલો, ભાવનગર વાળા કયા નંબરે હતું ભાઈ? જોરથી બોલો, કયા નંબરે? 11મા નંબરથી 10 જ વર્ષમાં આપણું અર્થતંત્ર દુનિયામાં ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયું. અને ભાવનગર વાળા ચોથાથી ખુશ છો? ભલા માણસ, 27 પહેલા દુનિયાના ત્રીજા નંબરનું અર્થતંત્ર આપણું ભારત બનવાની શરૂઆત. ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સેનાઓનું આધુનિકરણ હોય, બંદરોનો વિકાસ કરવાનો હોય, મહાનગર, નગર, ગામડાઓનો વિકાસ કરવાનો હોય, દરેક ક્ષેત્રની અંદર આપણે આગળ વધ્યા. અને દેશની જનતાને 2047માં મહાન ભારત બનાવવાની, પૂર્ણ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ નરેન્દ્રભાઈએ ન કેવળ એમને લીધો, ન કેવળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડે લેવડાયો, પરંતુ એ સંકલ્પ આજે 130 કરોડ ભારતીયોનો સંકલ્પ બની સમગ્ર વિશ્વમાં ભારત આજે આગળ વધી રહ્યું છે. મિત્રો, ભારતની સુરક્ષા હોય કે ભારતના સાંસ્કૃતિક વારસાને આગળ વધારવાનો, આ વર્ષ વંદે માતરમનું 150મું વર્ષ છે. વંદે માતરમનું ગાન, વંદે માતરમનું ગીત આપણા આઝાદીના આંદોલનનો ઉદ્ઘોષ બન્યો. વંદે માતરમના નારાથી સાત સમંદર પાર બેઠેલી અંગ્રેજ સરકાર પણ થરથર કાંપતી હતી.